નમસ્કાર. ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. મોટાભાગના જિલ્લાઓમાં ક્યાંક ધોધમાર તો ક્યાંક છૂટો છવાયો પણ વરસાદની શરૂઆત થઈ ગઈ છે. અધિકારિક રીતે પણ ચોમાસાના ગુજરાતમાં થોડા જ સમયમાં પ્રવેશ થતાની સાથે જ ચોમાસાનું વાતાવરણ એ આખા રાજ્યમાં મહેસૂસ થવાનું છે. ચોમાસું આવે અને રસ્તા તૂટે અને પાણી ભરાય અને શહેરો છે એ અચાનક જ એક સદી પાછળ જતા રહ્યા હોય એવો અહેસાસ થાય, વાહનોને નુકસાન થાય, એ પણ ભારતીય ચોમાસાની એક ખાસિયત રહી છે. એટલે કેરેક્ટરિસ્ટિક ઓફ ઇન્ડિયન મોન્સૂન એવો પ્રશ્ન પૂછાય તો જોડે આ પણ લખવું અથવા પોલ ખુલી ગઈ તંત્રની એ પણ બહુ જ સામાન્ય થઈ રહ્યું છે. ખેર, સૌરાષ્ટ્ર કચ્છમાં ભુજની આજુબાજુના વિસ્તારોમાં, એટલે આ રડાર, આ સેટેલાઇટ ઇમેજ છે જે ભારતીય હવામાન વિભાગે હાલની શું સ્થિતિ છે આકાશની આખા ભારતમાં એ જે બતાવે છે, બતાવે છે કે ભારતમાં, ગુજરાતમાં, પશ્ચિમ ભારતના હિસ્સામાં કચ્છનો વિસ્તાર અને સૌરાષ્ટ્રનો દ્વારિકાની આજુબાજુનો કાંઠાનો વિસ્તાર, ત્યાં ખૂબ ભારે વરસાદની પરિસ્થિતિ છે. આવનારો સમય છે એ શું બતાવી રહ્યો છે એ પણ તમને બતાવવું છે. વિંડી જે સ્થિતિ બતાવે છે આ મંગળવારે સાંજે 7-8 વાગ્યાની આજુબાજુ છે અને આગળ આપણે જેમ જેમ વધતા જઈશું એમ એમ આપણને આ મંગળવારની સ્થિતિ છે. મંગળવારે રાત સુધીમાં આટલા વિસ્તારોમાં ખૂબ ભારે વરસાદની સંભાવના છે. એટલે અમદાવાદમાં, અમદાવાદની આસપાસના વિસ્તારોમાં, મહેસાણામાં પણ ખૂબ વધારે વરસાદની સંભાવના છે. આજે પણ આખો દિવસ જૂનાગઢની આજુબાજુના વિસ્તારોમાં, ભાવનગર, અમરેલીમાં ખૂબ વધારે વરસાદ થયો. ભાવનગરમાં કલેક્ટર મેદાને આવ્યા હતા. બાકીના બધા લોકો છે, આ જે સિસ્ટમ છે અહીંયા તમે આ આખી એક સિસ્ટમ બનતી જોઈ હશે, પવન કઈ રીતે ગોળ ફરી રહ્યો છે અને કેન્દ્રિત થઈ રહ્યો છે એ પણ જોયો હશે ને એટલે જ આ સિસ્ટમ છે ખૂબ વધારે વરસાદને લઈને આવી છે. બનાસકાંઠાની આજુબાજુનો વિસ્તાર, પાલનપુરનો ઉપરનો વિસ્તાર, આ બાજુ પણ રાજસ્થાન સરહદ, આ બાજુ રાજસ્થાન સરહદ, આ મંદસૌર આવેલું છે એટલે મધ્યપ્રદેશની બોર્ડર, વડોદરા સહિતના વિસ્તારોમાં ખૂબ વધારે વરસાદની શક્યતા. દરિયાઈ વિસ્તારમાંથી જે પવન આવી રહ્યો છે એ પણ વરસાદ વરસાવી રહ્યો છે. આવતીકાલે એટલે કે બુધવારે પણ ખૂબ વધારે વરસાદની સંભાવના છે. ખેડૂતોએ વાવણીની શરૂઆત સ્વાભાવિક રીતે જ હવે વરસાદ આવ્યો ને એના પછી એમણે પોતાની પ્રક્રિયાની શરૂઆત કરી દીધી છે. આ મહેસાણા, અમદાવાદ બુધવારે વહેલી સવારથી જ ખૂબ વધારે વરસાદની સંભાવના. આખા રાજ્યમાં છૂટો છવાયો વરસાદ પડવાની સંભાવના છે. સૌરાષ્ટ્રના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પડશે. કચ્છનો પણ જે શરૂઆતનો હિસ્સો છે ત્યાં વરસાદ વરસી શકે છે. દક્ષિણ ગુજરાતમાં ખૂબ ભારે અને તીવ્ર વરસાદની આગાહી કરવામાં આવી છે. વલસાડની આજુબાજુનો વિસ્તાર, મહારાષ્ટ્રનો કાંઠા વિસ્તાર છે, ત્યાં પણ વધારે વરસાદ વરસી શકે છે. અને આ તમે ગુજરાતનો ઉપરથી નકશો જોશો તો તમને સમજાશે કે ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં, એટલે ઉત્તર પૂર્વથી લઈને નીચે દક્ષિણ સુધી ખૂબ વધારે વરસાદની સંભાવના છે. ગુરુવારે પણ એ જ સ્થિતિનું નિર્માણ થાય. રાજસ્થાનમાં અને મધ્યપ્રદેશમાં સિસ્ટમ બની રહી છે, મહારાષ્ટ્રમાં પણ એ સિસ્ટમ બની રહી છે અને ધીરે ધીરે કરતા તો પછી આખું ચોમાસું છે આમ જ રહેવાનું છે આગળ વધતા વધતા, અને શુક્રવાર સુધીમાં પાછી એ સિસ્ટમ વિખેરાશે. મુંબઈમાં ખૂબ વધારે વરસાદ વરસવાનો અને બાકીના વિસ્તારોમાં પણ ફરી એકવાર વરસાદ થોડો સામાન્ય થતા અને થોડો વધારે તીવ્ર થતા એમ અલગ અલગ સ્થિતિ આપણી સામે આવી શકે છે. આ સેટેલાઇટ ઇમેજ છે જે મેં તમને બતાવી અને એ સિવાય અલગ અલગ જિલ્લાઓમાં અલર્ટ આપવામાં આવ્યું. ગઈકાલે પણ એ જ સ્થિતિ હતી, 11 જેટલા જિલ્લાઓમાં એકસાથે રેડ એલર્ટ આપવું પડ્યું હતું અને મોટા ભાગે એ સ્થિતિ સૌરાષ્ટ્રની અને કચ્છની હતી, દક્ષિણ સૌરાષ્ટ્રની, દક્ષિણ ગુજરાતની હતી. કચ્છમાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે અને દ્વારિકાથી લઈને જામનગર સુધીના વિસ્તારમાં પણ રેડ એલર્ટ છે. સૌરાષ્ટ્રનો બાકીનો હિસ્સો અને ઉપર ઉત્તર ગુજરાતનો હિસ્સો એ ઓરેન્જ એલર્ટ છે અને બાકીની બધી જગ્યાએ જોવાની વાત છે કે જોવાનું વરસાદ પડશે, છૂટો છવાયો પણ વરસાદ વરસી શકે છે. આ હાલની આ પરિસ્થિતિ છે. એટલે આ ગુજરાત રાજ્યનો નકશો ને એના પરથી આપણને સમજાઈ રહ્યું છે કે ગુજરાત રાજ્યમાં ચોમાસું આસપાસ નથી, એ દરવાજે દસ્તક દઈ દીધું છે એમણે. ખેડૂતો માટે આ સારો વરસાદ પડે, અતિશય ન પડે અને એવરેજ સરસ ચોમાસું રહે, સારો એવો વરસાદ પડે તો એમના માટે આ સ્થિતિ સરળ રહેવાની છે. શહેરીજનોને તો ચોમાસું આવે ત્યારે એક બાજુ દાળવડાની લાઈન પણ દેખાશે અને એક બાજુ બાઇક રસ્તામાં ખરાબ થઈ ગયું હોય ને પાણી ભરાઈ ગયા હોય ને ગટરો ઉભરાઈ હોય, એ પ્રકારની સ્થિતિ પણ જોવા મળે છે. મહાનગરોમાં તો તોય વ્યવસ્થા થઈ જાય છે, પણ જે નગરપાલિકાઓ છે એનો તો વહીવટ સાવ ખાડે ગયેલો છે અને ચોમાસા પૂરતું લોકોને યાદ આવે છે કે વહીવટ ખાડી ગયેલો છે, બાકી એના સિવાય પૂછતા નથી. એટલે લોકો પૂછતા થાય તોય તંત્રમાં થોડો સુધાર આવે. નમસ્કાર.